એટલે ડોહા સીધા બે વખત પતંગ ચેડે પડ્યા હો.
પણ ચમ હવે મને તું લોહી પીવા આવ્યો છે? તારું ભલું થાય, તારું ભલું થાય.
આ ડોહો ગયો.
અલ્યા પણ ચમ તું લોહી પીવા આવ્યો છે?
પણ લોહી તો તમે પીવા આવ્યો છો, હું નહીં પીવા આવ્યો.
અલ્યા બાપા રે, મણકો ભાઈ જો.
બસ
ઓહો હો,
દવા ટાઈમસર ગળતા નહીં પછી આ હોય કેટલા દવાખાના ભરાવરાવા ગળામાં છે ને તતન દોરા લઈને ફરતો હોય, એક દોરો વધે ખાવાનું પીવા.
અરે એ ભગવાન, લઈ લે લઈ લે હવે આ કપાતર છોકરા.
બસ
અરે અરે
આજ પછી ને દવા ટાઈમસર ગળી લેજો ને, હવે હું નહીં આવું દવાખાના મેલવા.
લે માઈના લે ટુંપલ દે, પટાઈ દે હવે.
એ આવશે દાડો.
ઓ અરે અરે અરે
આ મરવા પડ્યો લાગે છે.
અલ્યા ચો જો અલા છોકરા, અલ્યા પોણી પાક તારું ભલું થાય. હા
આ એ મરવા જ પડ્યો છે.
બાપા રે ઓ તારો ભલો થાચ્યો, ઓ મરી ગયો બાપા રે.
અરે મરે તો તમે કાલના જ્યાં હો લ્યા.
અલ્યા કોણ છે?
તમ તમે લોહી પીવા આયા છો એટલે તમારા છોકરાનું.
અલ્યા ઓ બાપા રે, મૈનાશા મૈનાશા.
હા, શું થયું? મચકાઈ ગયો?
અરે અરે બાપા,
હા, ડોહો જાય એટલે શીરો તો ભાજ્યું આપણે લ્યા.
આ ચો જો છોકરો, આ હારા હવારનો ચો જો છે?
છોકરો જાય છે તમારો. તમને છોકરાને કદી રાખતા આવડે લ્યા? કોઈ હરખો રાખ્યું નહીં
અલ્યા પણ મારે પોણી પીવું છે, ચો જો.
અલ્યા. પણ તમે છોકરો છોકરો કરો, છોકરો તો હોય સજ નહીં લ્યા. તમે પાણી મંગાવો લ્યા.
અલ્યા છોકરો ચો જો, આ છોકરો મોહણમ જો, આ પેલું કોટા નવું લઈ આલ્યું ને તે દોડ દોડ કરે છે.
હા હા, મોહાણમ ગયો.
તાણ
હા, તો અમે લાડવા ભાળશું અમે એ બીજા.
આ એને ખબર નહીં, એનો બાપ મોહણ ભેડ્યો છે.
હા,
આ બસ પેલો બે પૈસાનું કુટા લઈને દોડ દોડ કરે છે.
બે પૈસાનું જ છે.
તાણ શું કરે?
અને હું કહું, તમે સેવા વિવા કરે કે નહીં કરતો?
આ સેવા શું કરે? આ મારું આમ લોહી પી જાય છે, મારું તો આમ લોહીનું આધણ કરે છે, શું કરું?
કેટલું લોહી પી ગયું લીટર? હા,
એટલે પણ તમે હોભળો મારી વાત તો હોભળો.
પાણી મંગાવો, પણ છોકરો તો હોય વાવો જુઓ. હું એમ કહું છું. હા, જો તમે કહો એક્ટિવા લઈને મોહણમ જો છે ને.
અને શું જોશો,
હા, હું કહું તમે તમારા છોકરાની વર નહીં રાખી ને એટલે તો આ બધા દાડા આયા છે તમારે લ્યા.
શું દેખાતો નહીં. અને
અમે જો વટથી નહીં ફરતા. હા,
એટલે એક સમય તો મારો વટ હતો, અત્યારે જો મારું કોઈ હાથના વેણેલો બોરે ખાતું નહીં.
નાચ ખાઈને પછી તમે ગયડા થઈ ગયા છો. મને જવા દો ને, પછી મારે તમારે ભેગું જાશે. અને હું કહું હાથવીને રહેજો ને તાજા માજા રહેજો ને, મરતા નહીં એટલે લાડવા અમે ભાડીએ નહીં.
અલ્યા તાજા માજા નહીં, હવે તા પહોંચ્યા ઓરવાડા ખાડમાં પોકવા આયા બાપા.
હા, તાન કાલ કાલ જતા હોય તો અમે લાડવા ખાવા આવીએ.
એ રોમ.
અમારે તો લાડવા જ ખાવાના હોય ને.
અલ્યા મશોર ખાઈ ગયા બાપા.
એ ડોહા, ડોહા ઉભા તો.
એ રોમ લઈ લે લઈ લે. અલ્યા આયો તું
ઓવે
ચો જોતો?
મોહણીયામાં ગયો તો.
અલ્યા
અલ્યો પાણી પીવો.
આ ફોણી લે મને ઉભો કર હેડ હવે તાણા. અલ્યા એમાં એમના કરતા માઈના લે મને માઈના ટૂંપો આલ હવે.
મરી જાવ તો સારું હતું પછી તો.
તારે તો શું
તાણી આ પડો પડો જો લ્યા.
અલ્યા મારા આ મારા પેરણ બગડ્યું ધોઈ નાખજે બટા હો.
ઓય આટલા કોમલે રાખ્યા જ છે હવે. હોય લ્યો,
હા હા હા.
તમારા મન તમારામાં હું કોમ ધંધા નહીં જાય કેતો હવે.
અલ્યા કોમ ધંધે તો પણ હું છો ના પાડું છું તને.
એટલે કોમ ધંધે તો પાછા રખવા કરશો.
અલ્યા પણ હું મોદો થયો છું, શું કરું કે હવે? મારું કોક શું કરશો કે મારું હવે એ ભગવાન તો લઈ લે હવે.
લઈ લીધા તોય સારું હતું.
તો પછી તમે બધા ભેગા બેસીને ખાજો ઢેપો.
ઢેપા નહીં ખા લાડવા ખા હતો તો. હેડો. હા, આ તમે આટલો વરસ જીવ્યા છો, કોઈ ભેગું કર્યું જ નહીં કર્યું?
તારે શું જોવે છે કે?
જે રાખ્યું એ બધું લાવો હવે. ચાલ હવે કોઈ નહીં રાખ્યું, તમે બધા દવામાં જ જઈ.
અલ્યા હા હા
પણ માટલું બાટલું હંતાડ્યું હોય લાવો.
માટલું તો હંતાડ્યું છે ને ઘડોય હંતાડ્યો છે. તારે જોવે છે? ઓમાય ઓમાય આમ કાંઈ
ચોકણ હંતાડ્યું હે?
ઓમાય હું તને આલુ માટલી ને મોરિયો ને ઘડો ને બધું આલુ.
ચી બાજુ હે? કોઈ હંતાડ્યું?
ઓ બેસ
ચોટણ માટલું ચો હંતાડ્યું કો?
ઓ બેસ. અરે આલુ શું બેસ્યો તું?
હા, માટલું બાટલું કોઈ હંતાડ્યું હે?
શું જોવા કે માટલું? ઓ ઉભો થાય આલુ હેડ.
ચો હે?
આ આલુ ઉભો થા.
હે તમારે એ બહુ મને કહી દો ચોકણ હે.
પણ એ તો હું બતાવું એમને નશાની તને ખબર ના પડે. ઓ બાપા આ જોઈ
ચો હે? એટલે ડોહા આવું કરો, આ તમારી સેવા કરું ભાઈ મારો આવા ને
આ માટલું આલ્યું. સેવા તો મને ખબર હતું મારી જેટલી કરી છે મને બહુ ખબર છે.
તમારા દવાખાનાના બધા ખર્ચા હું જ કરું અત્યારે. બસ
લો આ હવે એટલું પેલું વીઘો પડ્યું છે એ વેચી મારો એટલે તમે પટી જાય. એ તમારે
તો તમે ભેગું શું કર્યું તાણ આટલા વારા જીવ્યા મય?
ભેગું કર્યું અડશો નો ભેગો કર્યો છે.
ઓવે ભાઈ ભેગું જ ના કર્યું આ ડોહાએ તો આખી જિંદગીમાં.
હા કનુજી,
હો મહેમાન,
બહુ ટાઈમે આવ્યા તમે તો.
તમે તો બહુ ટાઈમે આવતા નહીં.
તાણ અમારે જો કે આ કોમ કેટલું બધું હતા.
તો ક્ષેત્ર કામ તો અમારે હોય. હ
થોડું વધારે.
બેહો બેહો. એ ચા મેલજો. બીજું કહો, બધું શાંતિ?
હો શાંતિ. તમારે શું હ?
હા, તમે આયા ને એટલે થોડી બ્રેક પડી ગઈ કોમમાં.
એવું તો થોડી બ્રેક તો પાડવી પડે તારે.
હા હા. બીજું કહો, પેલા તો કોઈ કોમથી આવ્યા હતા?
ઓ પેલા આપણા અમારા જૂના ભાઈબંધ ને તલાજી, જે મોદા પડ્યા ને તેમની ખબર લેવા આયા છે.
હા, એવું? હા, એ તલાજીને તો શું કેવું, તલાજીને તો એવી દશા આવી છે ને, ચોફેરથી દશા બગડી ગયો ની તો.
એ તો હવે અમારા જૂના ભાઈબંધ છે એટલે ખબર લેવા તો આવવું પડે ને અમારે.
એ છોકરો એવો કોઈ સેવા કરતો નહીં.
એ તો એમનો છોકરો કપાતર પાછો હોય એકલા.
છોકરાને પણ જેણો હોય ને તાનથી ને હાચવવો પડે.
ભાઈ એમને એમનો છોકરો પટવાડ્યો હ.
તાણ કહું તો હોય ને ડાયરેક્ટ હે ને છૂટ મેલ દીધી હ.
એ પેલો આ મોટો ફોન ને પેલું કુટર ને બધું લઈને ફરતો હેડી, બધે કોઈ ઘરે આવતો જ નહીં.
હો, પેલું પેલો છોકરો ફટ લઈને માગે ને એ ફટ લઈને આલ દે. એટલે હું હવે એ મરજી કે છોકરાને બધી વસ્તુ મળે જાય, એટલે હવે કે બાપનું કોમ છે. અને હીરો વળી એસી વાળા ઘરોમાં રહે અને પેલા ખેતરમાં પડ્યા રાખ્યા.
એ તો એ તો હવે એમને એવા લાડ લડાયા છે ને પહેલેથી.
પણ એવું નહીં, એ તો જેવું કરશે ને એવું ભરશે છોકરો, એવું જ થા.
એ તો થશે પછી, તો એની ઉંમર થાય તાણે થશે કે હાલ.
હા, લા તો હું ચા લઈને આવું તા.
બસ બસ બસ.
પીવો પીવો કી, તમે તો બહુ ટાઈમે આયા. આપણને તો ચા વધારે નહીં ભાવતી. હા હા,
લે હેડો, તને તલાજીને ખબર લેતા આવા.
એવું કરું? હા
હા લે હેડો.
હા, તો જતા હેડો. એ વળી કઈ ના કે મારો ભાઈબંધ ભાઈબંધ.
હમ હમ એ ભગવાન, હવે લઈ લે લઈ લે, હવે તો ખમાતું નહીં દુઃખ. અરે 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 ઓ બાપા, હારા હવારનો હોઈ રહ્યો છું. અરે અરે કેડો ભાઈ જશે, હાથ લઈ ગયો છું બાપા.
તલાજી
આવો આવો આવો,
આયન આ જો કોણ આયા જો.
શું કરો કો?
તલાજી
ઓહો, આવો આવો, શું કહો, કેવું ચાલે?
બસ શાંતિ,
હ
શાંતિ. તમારે કેવું હ?
અમાર તો શાંતિ.
આ ઓ હાલ તો મેલે માર્ગ નહીં. ઓ બાપા, આ મારો પીટ્યો છોકરો, આ શું કરવું કો હવે?
ચમ હા, તો તાર ઓછા લાડ લડાયા હોય તો
આ ડોશી ડોશી બધા હના આલ્યા ને જે મોહણમાં, અને આ મારા ભોડે, આ બધું મારા ભોડે આવ્યું છે હવે.
એટલે તમે શરમ આવે છે લ્યા? એટલે આવો, હવે તો બધી રામાયણ અલગ ચાલુ છે.
તો આ તમે આ લાડ લડાયા એકલા ફાટ્યો તમારો છોકરો.
તમે વાતો કરો તો પછી મળું તાન.
પેલા પેલા જોવો કોણ આવ્યો જુઓ.
હા હા ભાઈ, અલ્યા અલ્યા કનુજી આવો લ્યા, આવો.
લા તમે
લા આ તો દારૂ સુધરે જ નહીં હજુ તો.
લ્યો આ પોણી બોણી પીઓ.
અને આ તો સુધર્યા તાન લ્યા. હા
ના, હમણાં ઘરે ચા પાણી કરીને આયા હવે.
અમાર પોણી ના ભાવે, મોદન ઘરનું પોણી ના ભાવે.
ના ના, એ તો હમણાં ઘરે ચા પાણી કરીને આયા હાલ.
અરે
હવે તમને દાડાનું આટલું જ પાણી મળે. હા
હા,
કેટલું?
આટલું જ
હા, આટલું તો હું દારૂ પીવું.
તો ભાઈ, અને એટલું પાણી મળે.
એટલે ઓ ધનાજી, આવો આવો આવો, બેહો બે, ના હાર લાગે
આખો દાડો ઈયોને પાણી આટલું ચલાવવાનું.
કઈ ના આયા છીએ લ્યા અમે.
એવું છે.
હોવે.
ઓય ઓય ઓય,
એ બેહવા દે ને દારૂડિયાન.
હા
ના ના, ગમે તો ભાઈ કહેવાય. આવો આવો,
તમે ઊંઘો, તમે મોડા, તમે ઊંઘો.
તમે ઊંઘો,
હા હા, અમે તો શાંતિ જ.
શાંતિ
હમણાં આપણે આટલે ગયા હતા ને તો શાંતિ જ કીધું હતું.
બસ. તાણ
દારૂડિયાન તો શાંતિ જ હોય ને.
હા મારે
ના તો ભાઈ કહેવાય તો આપડે આ આ ઠાઠડી રેવ પડવા આવશે, બીજું કોઈ નહીં આવે.
હા હું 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 પેલો આવ્યો ઉપાડવા તો અને
તાણ
તો તમારો છોકરો છો?
ખાવાય પેલો આવ્યો.
હ,
છોકરો આ નવું કુટર લઈ આલ્યું છે, તે શીખવ આમ થયું આમ નવ આમ થયું આમ થયું લઈને દોડ દોડ કરે છે.
હું તો કહું
તો શું કરવા લઈ આલી પેલું આ પેલો મોટો બધો ફોન ના કુટર ને બધું લઈ આલે, એકલા જ ફાટે હ.
હા આવે ને એટલે લેબડો પોતીને મારી બધા થઈ. એવું જ કરવું પડશે.
આ ડોશીનો પેલો કલ્લો પડ્યો હતો ને તો વેચી અને લઈ આલ્યો.
આ તો ના મારે કી.
શું કરું હવે, મારા ચોક જાવ તો લઈ જાય છે. પણ
તમે પહેલથી સૂટ આલી દીધી ને એટલા દાડા તમારા આર્યા છે.
એ કોઈ દાડો છોકરાને માર્યો નહીં ને એકલા
હા વાત પોઈન્ટ આવી નકા આ લેબડો પોતીને મારીએ લે.
પણ બધી વાત સાચી, પણ આ ઓશિયાળું જીવન, આ ડોશી મરી જાય અને રો રો કરતો તે લઈ આલ્યું, શું કરું કે
તો એ રોવા તો એ રોવા ના ઉપર હોય
એ રોઈ અને તમને રોવડાય કે નહીં?
તાણી.
આ મારા ભોગ મળ્યા છે બાપા, તે મેં લઈ આલ્યું.
જોજે આ કેટલા ઘેડા થયા છે. અરે અરે મરતાય નહીં. આ તો દારૂ કરતા મેકાય વધારે લ્યા.
હા ભગવાન, હવે તો હું તો બે હાથ જોડું છું, મારા રોમ લઈ જા, હવે લઈ જા, ખમાતું નહીં.
હા લઈ જા કોક લાડવા ભારીએ અમે, લઈ જા લઈ જા પ્રભુ કી.
લાડવા જ દેખાય તમને તો.
હા એ તો
તમને તો લાડવા જ દેખાય, ભાઈ જતો રહ્યો એનું
તમાર ભાઈ જતો રે ભાઈ.
આ આ ધના જેટલો સોળજો પોણી પોણી પીવું.
શું?
એટલે પણ આમાં તો દોરડું બાજુ તે છોડું લ્યા. હા લ્યો પીવો મરો.
અલ્યા ચમ પણ તું એ મૂળે ઉઠ્યો છે કે?
હું નહીં મૂળે ઉઠ્યો અને અને એ તો ખાધું છે ને મહેમાન તો વળ્યા સિવાય લ્યા.
હા તલાજી, ખાધું કે નહીં?
હા
સ્પેશિયલ ભેગા થવા આયા.
હા કનુજી આયો.
હા, ચોકન જ્યો તો તારા બાને એકલો મેલીન.
કનુજી નહીં, કનુ ભાકો.
આય ભા નફટ તને ખબર
હા,
અલ્યા
પડે લ્યા.
કોઈ મન મર્યાદા શેક નહીં તને.
હા
અલ્યા આ ઢોકણું વાખો કે વાખો કે.
અરે પણ આ તો બહુ કંટાળો લેવરાય કનુભા, પણ આ તો બહુ કંટાળો લેવરાય.
ના તારા બાના આઈતે મેલીને જવાય? તારા બાએ તો નાના માટે મોટો કર્યો હો.
અરે પણ મારા કોમ ધંધા જવું ના જવું કે ઓન જોડે બેહી રહું?
તો કોમ ધંધો ચોકન જઈ પેલું કુટર લઈને ફરતો એડી ગામમાં તો.
હા
કોણ કહે છે પૂછજો અને કેટલા દવાખાના ખર્ચા ઉઠાવું?
શું કામ કરી તે? શું કામ કરી કે?
અરે વેરસીબા હું બધા દવાખાના ખર્ચા હું ઉઠાવું છું, પછી ચોથી કમાવતા એમાં એમાં તો ત્રણ દોરા હતા, એક વધ્યો હવે
આ દોરો આ દોરો બોરો બધું હતો ખરી.
ત્રણ હતા, બધું વેચી માર્યું હોવાના લીધે.
તો વેચીને દારૂ બારૂ
હા
ભાઈ અરે નોકરી
નશા
તા તને
જવા
કરે લાગી.
એમ નહીં, આ બધી જમીનો બમીનો વેચીને તને ભણાયો નહીં એ ગુનો કર્યો?
દેતા સી નહીં હવે,
હા,
પણ નોકરી જવા દે તો કમાવ ને, જવા જ નહીં દેતા.
સરકારી હન પણ
સરકાર એમને પગાર નહીં આવતા એકણે હવે હે ને હાજરીઓ માગી.
એ રોમ.
આ તારો બા મરવા પડે એનું થોડું વર્તર આવીશ
જો લે જો લે, મને એવું લાગે જો
તારે નોકરી જ મહત્વની હા, બા મહત્વનો નહીં.
અરે પણ હોર
તાણ.
પણ કમાવા ઓલે નોકરી તો જવું પડશે કે
અલા પણ સરકારી વાળા તો સમજી તો એ
નહીં સમજતા કશું એ.
આ તાર બાન ખાવા આલી નહીં હાલતો હજુ.
આલું છું ઘણું એ.
નહીં હાલતા લે. હું હોય કાલ આવ્યો તો મેં કોઈ નતું આલ્યું.
હું ખાધું તલાજી?
અલ્યા હું ખવ રાખ ના ધૂળ કે આ જો કે અઠવાડિયાથી લુગડો એ નાયો નહીં, મેલો લુગડો છે.
કોક મેકાતો તું નહીં એટલે
આ ડોજ મેકાતો લાગે.
એકલા ખાટી બેડ સાસ જેવું મેકાયા.
ઓ ઓ અને હું કહું ને લેબડો પતિ મારો લે, મારો લે, હજી કહું મારો લે.
એટલે ધનાભા તમે શું તો
અલા મરી ગયેલા હું મારીએ આપણે કઈ કઈ થાચે આપણે બધા તો.
આ જોજે બાપડા ડોહાન કેવું હું કેવું દસી થઈ ગઈ.
આ દવા બવા પા તું ટાઈમસર એમને.
અલ્યા
દવા એના ઓલે ઘણી લાવશું, પણ અરે શું કરી ખબર? ટાઈમસર પીતા સી ને દવા અને એમને પડ્યા રહી.
તો દવા તારે પવરાવી પડે એમને.
હું તારું કપાલ લાવ્યો લે. હા
આ ઘરમાં જઈને જો ઘણી દવા પડી છે.
અલ્યા છોકરા પેલા એકસો અઢાર ના ફોન કર, મને સરકારી જઈને નાખો નાખો.
એકસો આઠ.
એટલે સવારે તમારે નાશીને લાવ્યો છું,
એકસો આઠ આવે યાર.
અલ્યા તે જે આવતો તે મને તારપુર જઈને નાખી તો મૂકો ખમો થયો.
તમારા સવારે જ
નાખો લે, સાચી વાત.
અલ્યા દવાખાના તો હે ને ગોતે નહીં ગળો.
નાશીને લાવ્યો છું,
પકી ના થતા લાડવા
આ કુટર તો લાય, કુટરમાં લઈ જા.
પણ આ સવારે જ એને દવાખાને લાવ્યો છું. બતાવી બધા રિપોર્ટર ઘટાવ પણ આવે.
અલ્યા આ તો ખોટું બોલે છે અને મને સો મહિનાની જો દવાખાને નહીં લઈ ગયો.
નહીં લઈ ગયો ને
આ જો આ
ના
મને ખબર હતી લે.
તારો બા જુઠ્ઠું બોલે હ.
તો આ સવારે ચો જઈને આવ્યા હતા તાણ?
એ તો પેલા વિષ્ણુ કાકા ઘેર ગયા હતા.
ચો વિષ્ણુ કારણ ઘેર જતા મગજ જતું રહ્યું હે?
હા
આ તારો બા જુઠ્ઠું બોલે હે.
અલ્યા
જૂઠું જ બોલી રહ્યા.
જુઠ્ઠો જ છે આર્યો, આ જુઠ્ઠો જ છે લે.
તાણે
હું તો કહું
રિપોર્ટ બતાવ બોલો કહેતા હોય તો
અલ્યા ધનાજી શાંતિ બેહો બેહો.
પેલા બોલો કે લે ભાઈ.
રિપોર્ટો જોવાય બધાને.
લા અલે મને હમણાં ભોઠું લેવું પડશે, મજા નહીં આવે હમણાં.
એ દારૂડિયા બેસકી સોન મોનું સાઈડમાં તું એ
એટલે પણ તમે મહેમાન થઈને પડો છો ને કે હમણાં મારા બધું આવું જાય છે.
વેરસીભાઈ બધી દવા કરો પણ અરે આવું કરી ટાઈમસર દવા ગળતા નહીં અને પછી આવું કરી.
પણ તે હોય એકલા હું કા હુના મેલે તારા ઘેર લઈ જા કી એ ઘર તાર માટે બનાવ્યું પણ ઈયોને જ નહીં તમે રાખતા.
તાણે આ રોમી છે લ્યા,
અલ્યા મને ઘેર લઈ જો તે હું મરતા મરતા ઘરનો શોકો ભાડો ન કે હું હવે જઉં છું, હાલત તૈયારી જ છે.
તારા ઘેર આજકી ઓય કા એ હુના ચમ મિલ્યા હી?
ઘેર તારી વહુ કોક સેવા કરે તો ના રે ઓય પડી રાખે ખાલી એક પોણી બાટલું અને જમવાનું મેલી જાય છે.
એક રોટલી હુકી
વાના ડોક્ટરે કીધું છે ચા નહીં પીવાનો, ચા થી અને વાના ડાયાબિટીસ વધી જઈએ.
તે પણ ચા ની તો વાત કોક રોટલો ખીચડી.
પણ વાના ચા પણ કશું વાના ચા સિવાય કોઈ ઉઠતું જ નહીં.
એક મારી વાત સાંભળો, એક પોટલી પાવ તો તૈયાર થઈ જશે હમણાં.
ચા ને વાના વ્યસનો કરતા ફરી.
ત્યાં
એટલે બે
લા દારૂડિયા બંધાક તું
એ મારે
તમે
તારા જેવું કરી.
તો મારે આટલા તો અડી રહ્યા.
ના લ્યા તૈયાર અસલ થશે લે.
અલ્યા બાયડીને તો હું મેકાવું છું, મારો લુગડા ધોતી નહીં.
અરે અને એમને તાર એમને સેવા કરવા લાવી છે, કોઈ નહીં ઘરમાં બેસી રહેવા.
પણ લુગડા ધોવા તો પેલું મશીન લાવ્યું છે, વોશિંગ મશીન લાવ્યું છે.
તો આ ચમ
વેટાડો લે.
આ આ અઠવાડિયે તો નાયા નહીં યુગતાન.
નાયા નહીં, ધોયા નહીં કપડો?
આ જોજો લે, તમે શરમ આવે છે લે.
આ છોકરો એનું પડવા જ નહીં દે. શું કરવાનું કહો?
હા, અને મને મારો, હું તો કહું લેબડો બોલીને હજી એ ટાઈમ છે લે મારો. જો
લે લે
એ જીઓ લા ડો લા
અલ્યા
એ મને માટલું આલ્યા વગર જય.
લા તને માટલાની પડી બા ડોહો જતો રે એનું.
અરે ડોહો મારા તરુણ લઈને ગયો.
જો લે, આ ઓરવાળા બીનું વાત લઈને જો.
એ ડોહા, એ ડોહા, ડોહા.
રો લે રો.
જીવા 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 લા ડોહો જીવા.
આ જીવા લે,
હા
હા બોલો કે લે તાન.
જીવા છે.
એ ઉભા કરો ઉભા કરો ડોહાન ઉભા કરો લા.
પણ આ જે રોવો એ તો જો કનુજી, આ રોયો, આ રોયો
આ તારું ભલું થાય, તારો લાડવો તોડી બસ,
આ તારું ભલું થાય તારું. આ નાટક કરી આ તારો બા મરી ગયો તો હાલ સરું લેવો હો સરું.
તો ચરુ લેવા,
એને મારી કોઈ પડી જ નહીં.
પૈસા સિવાય કોઈ ભાડતો જ નહીં.
ચરુ લેવું હે નહીં?
તો તાણી એને મારો લે ભેગું કરી ચો એનો લે.
હવે નહીં ભેગું કર્યું, હવે ભેગું નહીં કર્યું તાર માટે.
આટલું તો રાખ્યું હો તારા માટે.
હું તો કહું લેબડો બોધીને મારો, લેબડો બોધીને મારો લે, મારો હજી ટાઈમ છે મારો.
હવે સાતી બોધીને જાહી.
તમે લઈ
તો શું તાણી એને હંગાત બધીને જવાનું છે?
ઓય એ સાતી બોધીને જાહી.
દોરડું લઈ લેજો લે.
તાણી
હવે બધા ભેગા ભેગા હું કહું તમને,
નહીં બે હમણાં હોય તો બધું છે હમણાં ટચકા બધા હોય તો
હું ચરુ હંતાડો.
ચરો ચરું તો ચરું બતાવો.
ઓના મારે કોઈ પડી નહીં.
લા તને લડાને પડી હજુ અને
ઓભળો
એટલે આ મહેમાન થાય
પટાઈ નાખું સાચું કહું હું તો.
દબાવ લે, હું તો કહું દબાવ લે.
લે એ ત્રણ ત્રણ જણા મોટા ચૂપ પાવર કરશો.
અરે દાદા પટી જા.
એટલે
અલ્યા બોલી રહ્યો હતું તો
એટલે હજુ તો હજુ તો મોટાની કોઈ ખબર જ નહીં પડતી.
આલિક મિલ્યો હતા તઈને બોલતા નહીં એટલી કરી લ્યા.
તાણે
હા,
એટલે હજી
હજી તો મારો તો
આ આવા સંસ્કાર આલ્યા અહીં તમારા છોકરાને.
કહું છું હાથ ના ઉપાડશો મહેમાન થોડો, હજુ કહું હાથ ના ઉપાડશો.
આ ત્રણ મહેમાન આયા હી અને પા બોલી રહ્યો આમાં ચેવો વાળી.
તાણી
હજી તો મહેમાન હમુક પણ હજી વેટાડો લે. હું તો કહું બીજી વેટાડો લે. માતાની છોકરા ના તો મરી જા માર ખાઈને મારા હાથની હમણાં લે. તાણી બોલતા નહીં એટલી કરી.
આ આ આવા સંસ્કાર આલ્યા આ ફટવાડ્યા તમે.
તાણ વેટાડજો લે તમે આલજો એક આજે હમણાં ભમાઈને હમણાં ફળક
એ આ તમે કોઈ દાડો હાથ નહીં અડાડો ને એકલા જ આ આવો થયો. હ
માર તો હું કેવું શિખર, હું કેવું અને હું કેવું હવે અને તો
અલ્યા પણ હવે શું કેવું કો, હવે કશું કીધા જો નહીં.
એ તો પેલા કેવું પડે તાન.
વેટાડ દો કે યાર, વેટાડ દો તમે તાર.
અલ્યા હવે મારામાં કોઈ તાકાત રહી નહીં.
તાકાત હતી તાન વેટાડવી હતી તાણી તાણ આકામ રાખ્યો નહીં.
તાણ
હા હવે ફાટી ગયો.
તમારે બધાને શું જોવો? અને હું ઘેર લઈ જઈને સેવા કરું ને હા લઈ જાઉં છું હવે, પણ કોઈ કહેવા ના આવતો કોઈ.
પણ હરુપાની સેવા કરીને હું મળે તને? મન ભાવથી કર સેવા તો કોક ચરુએ
આ
અલ્યા મન
બતાવશી.
આ આ સેવા કરા તમારી, આ સેવા કરા.
ભાવથી ઘણી મન ભાવથી ઘણી સેવા કરવી છે મારે, પણ આ ડોહો રહ્યો ને, આ ડોહો
હજુ સેવા કરીને ગણાવા માંડ્યો અત્યારથી.
હા
આ ડોહો બહુ ખેલાડુ છે, તમને નહીં ખબર હજુ.
ઓવા હું તો બહુ ખેલ કર્યા છે. જો બધી જમીન રાશી એમનેમ રાશી છે.
પણ મારા રોમે કરી દો, તમારી ઘણી સેવા કર્યો.
એ હા બરોબર, તાર નોમે નહીં કરતા,
જો
બધું લેવું જ છે.
દોનમાં આલ દેવું પણ
હા હજુ તો
હા,
તને
હજુ તો
લેવું જ છે.
નહીં આબા દેવી.
હજુ તો જમીન હોમે જોઈ રહ્યા, જમીન હોમે. આ જો જમીન, હજુ તો જમીન વેચી રહ્યા તમે, તમારી કોઈ
પાછો ચશ્મા પહેરી
એટલે
જરૂર જ નહીં અમને.
નહીં.
કનુજી હું તો કહું બે ત્રણ વધારે વેટાડ દો તો સીધો થઈ જાય તો.
જો કોઈ મારે કોઈ ફેર પડતો નહીં. આ તમે હાથ અડાડે નહીં ને એકલા આવા દાડો તમારે જોવો પડ્યો.
હજી કહું છું એમ છે લે કે
હ
આ જમીન
લેબડો બોધીને મારો.
તમારા મારવા જગ્યાએ આ કનુજી મારવો પડે.
હોભળો, આ એમ નહીં, આ જમીન હજી નોમે નહીં કરી તો મને આટલું આટલું કરી તો આટલું કત મને ઠેડ અનાથ આશ્રમમાં રોડ ઉપર નાશ્યા રે.
ઓવા
નાખ્યાવી લે, નાખ્યાવી, હું તો કહું નાખ્યાવી.
અને આ રોટલો કટકો આલતા નહીં, પછી મને આલે.
એક તો તો ભૂલ તમારી જ છે.
બાપુજી તમારી ખબર ના લે બાપુજી.
એ મેન ભૂલ તમારી છે.
ડોહો પડ્યો પેલા સાપરા શોખ જીવડા પડતા મોહણમ જાય તો ડોહો જાય છે.
આ આ આ મેન ભૂલ તમારી જ છે.
હા
તમે તમે ફટવાડે હો ને, આ એકલા જ તમારા આવા દાડા જોવા મળ્યા હે.
બોલ્યા. હા
હવે વાયને ચેટલો ઠપકો આલો ને વાયને ચેટલો ઠપકો આલો, મોનતા થી નહીં એક કે.
મારે કશું અભણું નહીં. હવે એમ કે કહેતા જો કે મને ઘેર લઈ દે અને ઘરમાં નાખીને પેલા ઓરવાડામાં જઈને નાખ્યાવો.
હારું તને હેડો, તને પાર આવો તને બીજું હું
એય આ તારા બાના હોમો થોડું જો આમ.
થોડી દયા આવે તને?
વેરસીભા મને બધી આવે, હું એને દવા લાવી આલું, પણ એ દવા હવે ટાઈમસર
દવા નહીં, સેવાની જરૂર હ.
સેવા તો હું કરું છું, છી નહીં કરતો, પણ ચોવીસે કલાક એને જોડે બેહી રહ્યો તો ભાઈ કમાવ ચી રીતે?
હવે જોઈ લીધી
એને પછી દવાખાને લઈ નહીં જવા
તો
એટલે તારે
મારે.
અમે ચો કમાવા જઈ હતી?
ના બેહી રહ્યો, પણ ઘેર વહુ તો શક નહીં.
તાણ
કોના લીધે મારી નોકરી એ જતી રહી. હવે તો છેલ્લા બે મહિના ચોય જ્યો નહીં, આ દોરા વેચી વેચીને ચાલવું.
તો અમે ચો કમાવા જઈએ તો હવે સેવા કર.
એક રહ્યો એ વેચી મારતા હેડમ.
એમ નહીં, ઘેર વહુ સતો એ ના સંભાળ રાખા, તું નોકરી જે ના ચાલે.
તાણ
હવે આરે ખેતરમાં પડી રહ્યા, તું વળી ઘેર હોય અને વાય વળી ખાલી ખાલી પોણી બાટલો લઈને આલવા આવી વળી.
બધા નોખા દોડિયા કર્યા છે ઓને,
તાણ
સારું તે હું લઈ જવું અત્યારે.
ઓને આ કપાતરે.
આ તા ઘરે લઈ જા.
સેવા કરે તો પેલું જે આ જતા જતા પેલો ચરુડી જે દાટી જ્યાં છે ને એ બતાવશી, તાર
આ
તાણ મેં અમારા જીવન બતાવીશું, બીજું હું તાણ
લાલચ હશે તો. તાણ
લાલચ તો ઘણી છે, હજુ તો લાલચ તો દેખાય જ છે.
ના લાલચ નહીં, હું લઈ જવું એ તો મારા ઘેર સેવા કરે હું ખાલી.
તાણ હા તો કનુજી આપણે તો આવું તાણ.
કાલ આવું ભોટું લઈને ઘેર ના કરી સેવા તાન
એટલે હાડો આ ઘરે જઈને આ
તમે ઓને જઈને ચોટ નાખો ને એને ઘેર.
લ્યા બોલતા નહીં એટલી કરી
ના ના
એટલે વાને હમણાં છૂટ
લ્યા.
ભોઠા લેતા જઈ.
હા તાણ ભમ
આલશું ને તો આ તો હમણાં ભમાવશી તને બરોબર ના.
આ આ ઘરે લઈ જઈને હવે રોટલા બોટલા ખવડાય, દવા બવા હાલ બરોબર.
લઈ જજો લે ભાઈ, ઉભા કરજો, નકર પડી રાખો હોય.
હા તો હું એને દવા આલે.
હા તો કનુજી હાલો,
લે હાડો તાન.
હું એ જઉં તાન, મારા પછી મોડું થાય.
લો તલાજી અમે જઈએ તાન.
એ આવજો તણ હો.
હું કાલે જ આવું છું ભોટું લઈને.
લો આવજો તાને. અરે દવા બવા લેજો હવે ટાઈમ સર.
એ તો દવા લેશું કે દવા લેશું.
હું હમણાં ઘેર છોકરા જોવા આવું છું, જોવું તલોજી ઘેર છે કે નહીં ભાઈ?
આ તારા બાની હોર રાખજે હવે.
તમારે જોવાની જરૂર નથી.
હારું,
લડો તાન આવજો.
હું આવું છું કાલ ભોટું લઈને. ના સેવા કરે ને તાન તાની.